banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલ બસ સ્પોટમાં જે કેફે આવેલા છે, આ કેફેના જે સંચાલકો છે, આ સંચાલકો દ્વારા જે જાહેરનામું મેજિસ્ટ્રેટ દ્વારા પાડવામાં આવ્યું છે, આ મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કાળી ફેમ ન રાખવી, સીસીટીવી કેમેરા રાખવા તેમજ જે બોક્સ ન રાખવા ઉપરના અનેક જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યા છે. પરંતુ બસપોર્ટમાં લિટલ the little લવ કરીને જે કેફે છે, આ કેફેમાં જે મેજિસ્ટ્રેટ છે, આ મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરતા પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. કહી શકાય કે અગાઉ પણ આજ અ, અનેક પ્રકારના જે બસપોર્ટમાં જે કેફે આવેલા છે, આ કેફેમાં અનેક પ્રકારના જે યુવતીઓ સાથે છેડછાડા અ, સહિત અ, બે જે દીકરીઓ હતી, આ દીકરીઓ અ, ત્રીજા માળેથી કૂદકો મારી મોતને વાલું કર્યું હતું અને આ જ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ બસપોર્ટમાં ધોળા દિવસે થઈ રહી છે. અને બીજી બાજુ અ, બસપોર્ટમાં પોલીસ ચોકી હોવા છતાં પોલીસ દ્વારા અંધારામાં રહી આ બસ જે બસપોર્ટમાં કેફે છે, કેફે ધમધમતા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા અ, પોલીસ ચોકી બનાવવામાં આવી છે, પરંતુ આ પોલીસ ચોકી માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુરના બસપોર્ટમાં કેફે આવેલા છે, કેફેના માલિકો દ્વારા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગની ફરિયાદ થઈ છે. આ અ, કેવા પ્રકારના કૃત્યો કેફેમાં થાય છે?
પાલનપુર બસ સ્ટેન્ડ એટલે આજે ભણવાનું જે આખા પાલનપુરની અંદર જો ભણતર બાબતે જો કોઈ હબ ગણાતું હોય તો આ પાલનપુર બસ સ્ટેન્ડ છે. મિનિમમ દસ તો લાઇબ્રેરીઓ છે, જેની અંદર રોજના દોઢસો દોઢસો વિદ્યાર્થી એક લાઇબ્રેરીમાં હોય તો બી હજારથી બારસો વિદ્યાર્થીઓ લાઇબ્રેરીમાં અહીંયા આગળ વાંચવા માટે આવે છે, ક્લાસીસ ચાલે છે. એ સિવાય બસ સ્ટેન્ડના અંદર ઘણા બધા લોકો અવર જવર કરતા હોય. આ બધાથી બિલકુલ વિપરીત જે કાફે અહીંયા ચલાવવામાં આવી રહ્યા છે. કાફેનો અર્થ એવો થાય કે અહીંયા એકાંતમાં કોઈ વ્યક્તિ બેસીને ચા પાણી ચા પાણી કરી શકે, નાસ્તો કરી શકે, એની માટે કાફેનો અર્થ થાય છે. પણ અહીંયા અર્થ જ બદલી નાખવામાં આવ્યો છે. અહીંયા કાફેનો અર્થ એ કરવામાં આવ્યો છે કે જો તમને ક્યાંય પણ બેસવા માટે કે ક્યાંય ઊંઘવા માટે જગ્યા ન મળે તો તમને અહીંયા અમે જગ્યા કરી આપીશું, તમે આવો, તમારા માટે પલંગ પાથરેલો છે, તમારા માટે આડસ કરેલી છે, તમારા માટે કાળા કાચ લગાવેલા છે, તમારા અંદર ગીતો વાગશે, તમારે કલાક બેસવાનો અમને ચાર્જ આપવાનો છે. જો આ વસ્તુ બધી ખોટી હોય તો કેમ ચાલી રહી છે, અને જો સાચી છે તો ભાઈ જાહેરનામા કેમ બહાર પાડવા પડે છે? મતલબ ક્યાંક ને ક્યાંક કોકની મિલીભગત છે જેના લીધે આ બધું ચાલી રહ્યું છે. અને જો આ સાચું હોય ને સારું હોય તો પછી જાહેરનામા શેના, અને જાહેરનામા છે તો પછી એ બંધ કેમ થતા નથી? બંને પ્રશ્નો છે. તો બસ સ્ટેન્ડની અંદર જે પણ રીતે આ ચાલી રહ્યું છે બહુ ખરાબ રીતે ચાલી રહ્યું છે. અને જાહેરનામું જે કલેક્ટરે બહાર પાડ્યું છે, કલેક્ટરનું જાહેરનામું આમ પણ પાલનપુરની કોઈ પ્રજા માનતી નથી. એનું કારણ છે કે ભાઈ અહીંયા એરોમાં સર્કલ ઉપર જાહેરનામું છે કે ગાડીઓ ઊભી ન રાખવી તો પણ ઊભી જ રહે છે. એમ આ પણ જાહેરનામાને ઘોળીને પી જવાય તો કોઈ નવાઈ નથી. કોઈ એવું જાહેરનામું બહાર પાડો કે જેની ઉપર કાર્ય થાય.
અ, બસપોર્ટમાં પોલીસ ચોકી હોવા છતાં પ્રકારનું કૃત્ય થાય છે.
બસ સ્ટેન્ડની અંદર પોલીસ ચોકી છે, પણ દર વખતે પોલીસ ત્યાં હાજર હોય એવું બનતું નથી. પણ પોલીસ શું કરી શકે? જો મેં પહેલાં જ કીધું કે કાયદામાં છે કે જો આ બંધ કરવાનું છે તો પોલીસ બંધ કરાવી શકશે. બાકી જો કાયદામાં હોય, લાઇસન્સ તેમને લીધેલું જ છે, તો આ લાઇસન્સ શેનું આપવામાં આવ્યું છે? કાફેનું લાઇસન્સ છે કે બીજી પ્રવૃત્તિનું છે? એ પણ તપાસનો વિષય છે અને તપાસ કરી અને તાત્કાલિક ધોરણે જો કોઈ ગેરરીતિ અહીંયા ચાલતી હોય તેને બંધ કરાવવું જોઈએ, એવું મારે સરકારને વિનંતી છે.
અને આ જ પ્રકારે આ જે બાળકો જે કોલેજોમાં આવે છે, આ કોલેજોનો સમય બાદ આ જ પ્રકારના કેફેમાં આ જ પ્રકારના કૃત્ય કરતા નજરે જોવા મળે છે. કહી શકાય કે આ જે લિટલ જે કેફે છે, આ કેફે ના જે સંચાલકો છે, આ સંચાલકો દ્વારા જે મેજિસ્ટ્રેટનું જે જાહેરનામું છે, આ જાહેરનામાનો ભંગ કરી સીસીટીવી કેમેરા ન રાખવા તેમજ અલગ અલગ પ્રકારના બોક્સ રાખી પલંગ રાખતા હોવાના ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવે છે. આ તમામ બાબતને લઈને પશ્ચિમ પોલીસના પીએસઆઈ દ્વારા હાલ તો પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવે છે. ત્યારે આ ફરિયાદ નોંધ્યા બાદ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને અન્ય જે કેફે ચાલુ છે, આ કેફે દ્વારા જે જાહેરનામું અગાઉ જે મેજિસ્ટ્રેટ દ્વારા પાડવામાં આવેલું છે, આ મેજિસ્ટ્રેટના જાહેરનામાનું ઉલ્લંઘ ઉલ્લંઘન કરવામાં આવે છે કે પાલંઘન કરવામાં આવે છે, તેની જો ચોક્કસ તપાસ કરવામાં આવે તો અનેક પ્રકારના ઘસફોડ ખુલાસા આવી શકે તેમ છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.